સુરતના કોળ વિસ્તારમાં આવેલા મહિધરપુરા વિસ્તારની વિવિધ શેરીઓમાં કૂતરાઓના આતંકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કૂતરાઓને કારણે મસ્કતી હોસ્પિટલના ચોપડે જ પાછલા 10 દિવસમાં એટલે કે 21થી 30 જાન્યુઆરી સુધીમાં કૂતરાએ 156 લોકોને બચકા ભરી લીધા હોવાની નોંધ જોવા મળી રહી છે. મહિધરપુરા વિસ્તારની ગોળ શેરી, મણિયારા શેરી, ગિયા શેરી, મોટી શેરી અને કંસારા શેરીના ચાર રસ્તા પર આખો દિવસ કૂતરાઓનું ટોળું ફરતું રહે છે. ખાસ કરીને રાત્રિના સમયે કૂતરાનો આતંક રીતસરનો દેખાઈ આવે છે. રાત્રે 10 વાગ્યા પછી શેરીઓ સુમસામ થવા લાગતા કૂતરાઓ ચાર રસ્તા પર અથવા તો શેરીઓમાં ફરે છે, તેમજ રાહદારીઓ અને વાહન ચાલકોને શિકાર બનાવી તેમની પાછળ દોડી રહ્યા છે. પાછલા 2 વર્ષોથી રખડતા કૂતરાનો ભારે ત્રાસથી લોકો કંટાળી ગયા છે. હાલમાં છેલ્લા એક મહિનાથી જ એક પછી એક સ્થાનિક લોકોને કૂતરાઓ શિકાર બનાવી રહ્યા છે. તેને કારણે મસ્કત હોસ્પિટલમાં કૂતરા કરડ્યા બાદ સારવાર લેવા આવતા દર્દીઓની સંખ્યામાં પણ રીતસરનો ઉછાળો જોવા મળ્યો છે. મસ્કતી હોસ્પિટલના ચોપડે જ પાછલા 10 દિવસમાં એટલે કે 21થી 30 જાન્યુઆરી સુધીમાં કૂતરા 156 લોકોને બચકા ભરી લીધા હતા, તેની નોંધ જોવા મળી રહી છે. રોજના સરેરાશ 15થી 17 દર્દીઓ નોંધાઈ રહ્યા છે. તેમ છતાં આ આંકડો 2 વર્ષ પહેલાની સરખામણીએ ઓછો હોવાનો મત અપાઈ રહ્યો છે. કૂતરાના ખસીકરણની વાતો થાય છે, પરંતુ પરિણામ કંઈ મળતું નથી. મહિધરપુરા આખો વિસ્તાર રખડતા કૂતરાઓના ભીસમાં આવી ગયો છે. કૂતરાને કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. બાળકોને મોડી સાંજ પછી શેરીમાં બહાર જવા ડરી રહ્યા છે. સ્કૂલ ટ્યુશન જતા બાળકોમાં પણ ડર જોવા મળી રહ્યો છે. આ સિવાય ખાનગી હોસ્પિટલોમાં પણ અનેક લોકો સારવાર લે છે. આમ કૂતરાઓના ત્રાસથી કંટાળેલા લોકોએ મનપામાં પણ ફરિયાદ કરી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી રહી નથી, જેથી લોકોને કૂતરાઓના આતંકથી છુટકારો મળે તેવી માંગણી કરી રહ્યા છે.
મારું નામ સૌરભ પચ્ચીગર છે અને હું મહિધરપુરા કંસારા શેરીનો રહેવાસી છું. અમારી સમસ્યા અત્યારે એવી છે કે આ શેરી, આ ઘણી બધી શેરીઓ છે નજીક નજીકમાં, દાળિયા શેરી, કંસારા શેરી, વાણિયા શેરી, થોભા શેરી, જડાખાડી. હવે અહીંયા ઘણા બધા રહીશો રહે છે. હવે મૂળ સમસ્યા એ છે કે કૂતરાઓનો એટલો બધો ત્રાસ છે અને ઘરડા લોકો, જુવાન લોકો, બાળકો કોઈને આ લોકો છોડતા નથી. અને તકલીફ એવી વધી ગઈ છે કે જ્યારે પણ ઘરમાંથી નીકળવું હોય ને તો પહેલાં તો વિચારવું પડે કે કૂતરાઓ બહાર કેટલા હશે. અને એ લોકો એટલું બધું હેરાન કરે છે કે ગમે ત્યારે ભાગવા જતાં પણ એક્સિડન્ટના બનાવો બન્યા છે. અને હું મારી જ વાત કરું તો મારી વાઈફને પણ એક મહિના પહેલાં જ સવારના 4:30 વાગે મારા ફેમિલી મેમ્બરને સ્ટેશન મૂકવા જતા હતા, તો એ વખતે કૂતરું કરડી ગયું. હવે સવાર સવારના આ બધી સમસ્યા થાય તો હોસ્પિટલ શોધવી પણ અમારા માટે ડિફિકલ્ટ થઈ જાય છે. અને અમે લોકો મસ્કતીમાં પણ ગયા હતા, પણ મસ્કતીમાં પણ સવારનો ટાઈમ હોવાથી ઘણી બધી હાલાકી ભોગવવી પડી છે. અને આ મારી એકલાની સમસ્યા નથી, આ મારા પૂરા જે એરિયા છે એ બધાની સમસ્યા છે અને લોકો એટલા બધા ત્રાસી ગયા છે કે કૂતરાઓ વાહનોને નુકસાન પહોંચાડે છે અને જે ડોગ બાઇટિંગના જે કિસ્સા બને છે તો ખાસ કરીને બાળકો અને ઘરડા લોકોમાં અને લેડીઝોમાં બહુ ભય વધી ગયો છે. તો આ જે એક રજૂઆત છે સરકારને કે જે તંત્રને કે ભાઈ અહીંયાથી પરમેનન્ટ કૂતરાઓનો સોલ્યુશન કરો. તમે જે રસીકરણ કરો છો કે જે પણ પ્રોસિજર કરો છો પણ એનાથી કોઈ સોલ્યુશન મળતું નથી, તો એને પરમેનન્ટલી કોઈ સોલ્યુશન આવે એવા પ્રયત્ન કરવા જોઈએ. અને એવા અમારી અપીલ છે અમારા સમાજ તરફથી, અમારા એરિયા તરફથી કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ આવે અને એમાં અમને એક રાહત મળે.
મારું નામ કિરણ પટેલ, રહેવાસી મહિધરપુરા વાણિયા શેરી.
શું સમસ્યા છે અહીંયા?
આ અહીંયાની સમસ્યામાં એવું છે સાહેબ કે કૂતરાઓ જે રાત પડે ને રીતસરનો આતંક મચાવે છે, આવતા જતા રાહદારીઓને નુકસાન પહોંચાડે છે, કરડી લે છે અને આ ટ્યુશનેથી આવતી જતી મહિલાઓ કે બાળકો જે પણ આ રોડ પરથી પસાર થાય છે, જે સમજી લો કે ગભરાય ને એક્સિડન્ટ જેવી સમસ્યાઓ પણ ઊભી થાય છે.
કયો વિસ્તાર?
હવે એ જ કૂતરાઓના નિરાકરણ માટે અમે એટલું કહેવા માંગીએ છીએ કે તમે આ ખસીકરણ કરો છો, એ ખસીકરણ ન કરતાં આ કૂતરાઓને અહીંયાથી કાયમી માટે બીજી જગ્યા પર ટ્રાન્સફર કરી દો કે જેનાથી લોકોને રાહત અનુભવાય. આ એરિયામાં કામનાથ રોડ જે કહેવાય છે, નવીન ક્રિકેટથી માંડી ને મહિધરપુરા ગલમંદિર મોટી શેરી સુધીનો રોડ, એ રોડ પર ઓછામાં ઓછો 70થી 75 કૂતરાઓ છે. એ કૂતરાઓ દિવસ દરમિયાન કે રાત્રિ દરમિયાન તો એટલા બધા હિંસક થઈ જાય છે કે જેની કોઈ કલ્પના નહીં. આવતી જતી મહિલાઓ કે બાળક, નગરપાલિકાની સ્કૂલ આવેલી છે મહિધરપુરા દાળિયા શેરીમાં, તે છોકરાઓ પણ જ્યારે આવે છે સ્કૂલના સમય પર રીતસરનો આતંક મચાવે છે. અહીંયા ગાડી બે ચાર જણા એવા છે કે જે લોકો એને કાચું નોનવેજ ખવડાવે છે, એના લીધે કૂતરાઓ એટલા બધા હિંસક થઈ ગયા છે જેની કોઈ કલ્પના નથી.
કેટલા લોકોને કઢેલા છે ને કેટલા કૂતરાઓ છે અહીંયા?
અહીંયા ગાડી તમારે મસ્કતી હોસ્પિટલના ચોપડે એક જ મહિનામાં 156 કૂતરાઓ ડોગ બાઇટ કરેલ છે, જે એસએમસીના ચોપડે નોંધાયેલ છે મસ્કતી હોસ્પિટલમાં. આ અમારા ઘરના આંકડા નથી.
કેટલા કૂતરા છે અહીંયા?
અહીંયા ઓછામાં ઓછા બે રોડ હું તમને કહું કે ભાઈ નવીન ક્રિકેટથી માંડીને મોતી શેરી અને એલબી ચાર રસ્તાથી ગોપાલ લોચો, એ જે બે મેં રોડ છે એ રોડ પર આશરે 200 ઉપર કૂતરા છે, અંદર નથી.
આના માટે તમે કોને રજૂઆત કરી હતી?
આના માટે અમે કોઈને રજૂઆત કરી નથી, પણ આગળ બે વાર સંદેશમાં લેખ આપેલ છે, પણ એનો કોઈ પ્રતિસાદ મળેલ નથી.